નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું 4 ફેબ્રુઆરીના તમામ અગત્યના કરંટ અફેર વિશે. વિડીયો શરૂ કરીએ, બરાબર, એ પહેલાં તમે આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં જોડાઈ શકો છો. એન્ડ્રોઇડ એપ્લિકેશનની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, અથવા આપણા નંબર છે એમાં મેસેજ કરશો તો પણ તમને આપણા એન્ડ્રોઇડ એપ્લિકેશનની લિંક તો મળશે જ, સાથે સાથે એમાં મેસેજ કરશો તો તમને આપણા કરંટ અફેરમાંથી જૂની psi constable CCEની પરીક્ષાની અંદર કેટલું પૂછાયું એની એક લિંક આવશે. એ લિંક છે, બરાબર, એમાં તમે જોઈ શકશો કે જૂના કરંટ અફેરમાંથી કેટલા ક્વેશ્ચન આપણામાંથી પૂછાયા હતા. તો એપ્રોક્સિમેટલી 30 માર્કનું કરંટ અફેર હોય ને તો 25થી લઈને 27 માર્ક સુધીના ક્વેશ્ચન આપણામાં કવર થઈ જાય છે. ક્લિયર? તો એ પ્રૂફ સાથે તમે જોવું હોય તો આ નંબર ઉપર વોટ્સએપ મેસેજ કરજો એટલે તમને ઓટોમેટિક સેન્ડ થઈ જશે. ક્લિયર? શરૂ કરીએ આજનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન 4 ફેબ્રુઆરીના કરંટ અફેર. ડબ્લ્યુપીએલમાં સદી બનાવનાર પહેલી ખેલાડી નેટ સાઇવર બ્રન્ટ બની છે. એ કઈ ટીમ તરફથી ડબ્લ્યુપીએલ રમી રહ્યા છે? તો નેટ સાઇવર બ્રન્ટ છે, હાલમાં જ એમણે ડબ્લ્યુપીએલમાં સદી બનાવી છે અને આવી સદી બનાવનારી સૌથી પહેલી મહિલા ખેલાડી બની છે. એ મુંબઈ ઇન્ડિયન્સ તરફથી રમે છે, ઇંગ્લેન્ડની ખેલાડી છે. કયા દેશની ખેલાડી છે એવું પૂછે તો ઇંગ્લેન્ડની. ક્લિયર? તો આન્સર આવશે મુંબઈ ઇન્ડિયન્સ, ઓપ્શન એ આપણો આન્સર થશે. હાલમાં ડબ્લ્યુપીએલમાં સદી બનાવનારી પહેલી મહિલા ખેલાડી તરીકે નેટ સાઇવર બ્રન્ટ છે, બરાબર, એનું નામ નોંધાયું છે. નેટ સાઇવર બ્રન્ટની વાત કરીએ તો ઇંગ્લેન્ડના ખેલાડી છે, મુંબઈ ઇન્ડિયન્સ ટીમ તરફથી રમે છે. ડબ્લ્યુપીએલની કેટલામાં સંસ્કરણમાં એમણે સિદ્ધિ હાંસિલ કરી? તો કે ચોથા સંસ્કરણની અંદર એમણે આ સિદ્ધિ હાંસિલ કરી. અગાઉની ત્રણ ક્યાં રમાઈ ગઈ? સૌથી પહેલી રમાઈ એમાં મુંબઈ ઇન્ડિયન્સ વિજેતા બની, 2023માં રમાઈ હતી. બીજી જે વુમન્સ પ્રીમિયર લીગ હતી, બરાબર, એમાં રોયલ ચેલેન્જર બેંગ્લોર છે એ વિજેતા બની હતી 2024માં. લાસ્ટ 25માં રમાઈ હતી, એમાં ફરી પાછી મુંબઈ ઇન્ડિયન્સ વિજેતા બનેલી હતી. ક્લિયર? હાલમાં જે આ રમાય છે, ઓકે, એનું આયોજન છે એ નવી મુંબઈ અને વડોદરા આ બે સિટીની અંદર આનું આયોજન થાય છે. 2026ની ડબ્લ્યુપીએલ છે, બરાબર, એ નવી મુંબઈ વડોદરા બે સિટીમાં રમાય છે. ક્લિયર? અને ચાલો એના પછી વિશ્વ કેન્સર દિવસ છે એની ઉજવણી ક્યારે કરવામાં આવેલી? વિશ્વ કેન્સર દિવસ છે 4 ફેબ્રુઆરી ઉજવાય છે. આન્સર આવશે 4 ફેબ્રુઆરી, ઓપ્શન બી આપણો આન્સર બનશે. તો હાલમાં 4 ફેબ્રુઆરીએ દર વર્ષે છે વિશ્વ કેન્સર દિવસ છે એની ઉજવણી કરવામાં આવે છે. ક્લિયર? સૌથી પહેલી વખત વિશ્વ કેન્સર દિવસ છે, બરાબર, યુઆઈસીસી દ્વારા 1993માં ઉજવવામાં આવેલો હતો. આ યુઆઈસીસીનું ફૂલ ફોર્મ શું થાય એ પણ કદાચ પ્રશ્ન મગજમાં આવે તો યુઆઈસીસી છે, બરાબર, એનું ફૂલ ફોર્મ થાય Union for International Cancer Control. Okay, બાકી રાષ્ટ્રીય કેન્સર જાગૃતતા દિવસ છે એ આપણે 7 નવેમ્બરે ઉજવીએ છીએ અને સૌથી પહેલી વખત રાષ્ટ્રીય કેન્સર જાગૃતતા દિવસ છે એ આપણે 2014માં ઉજવેલો છે. ક્લિયર?
અને 2026 માટે આની જે થીમ છે, ઓકે, 2026ની, એ છે યુનાઇટેડ બાય યુનિક. ક્લિયર? અહીંયા ખાલી વર્ષમાં ટાઈપિંગ મિસ્ટેક છે, બાકી થીમ કરેક્ટ છે. તો યુનાઇટેડ બાય યુનિક આ એની થીમ છે. ઓકે, ત્યારબાદ નેક્સ્ટ ક્વેશ્ચન છે, વર્લ્ડ ઇન્ટરફેથ હાર્મની વીક છે આની ઉજવણી ક્યારે કરવામાં આવે છે? વર્લ્ડ ઇન્ટરફેથ હાર્મની વીક છે ફેબ્રુઆરીનો પહેલો સપ્તાહ હોય ત્યારે ઉજવાય છે, 1થી 7 ફેબ્રુઆરીએ ઉજવાય છે. ક્લિયર? તો આને યાદ રાખીશું. ઓકે, હાલમાં જ વર્લ્ડ ઇન્ટરફેથ હાર્મોની વીક છે એની ઉજવણી કરવામાં આવી 1થી 7 ફેબ્રુઆરી 2007માં સૌથી પહેલી વખત ઉજવવામાં આવેલું છે. ઓકે, અને વર્લ્ડ ઇન્ટરફેથ હાર્મોની વીક છે એ સંસ્કૃતિ, શાંતિ, અહિંસાને પ્રોત્સાહિત કરવા માટે કલ્પના કરાયેલ સૌથી પહેલી વખત 2010માં સંયુક્ત રાષ્ટ્રમાં જોર્ડનના રાજા અબ્દુલ્લા દ્વિતીય છે એમના દ્વારા પ્રસ્તાવ મૂકવામાં આવ્યો હતો. ટૂંકમાં ઇન્ટરફેથ હાર્મોની વીક છે, ઓકે, એનો પ્રસ્તાવ છે સંયુક્ત રાષ્ટ્રમાં યુએનમાં 2010માં મૂકવામાં આવેલો અને કોણે મૂક્યો છે? તો કે જોર્ડનના રાજા અબ્દુલ્લા દ્વિતીય. ઓકે, ફેબ્રુઆરી મહિનાનો પ્રથમ સપ્તાહ છે વર્લ્ડ ઇન્ટરફેથ હાર્મોની વીક તરીકે ઉજવાય છે. ઓકે, બીજી વસ્તુ આની થીમમાં કરેક્શન છે, બરાબર, એ કરેક્શન કરી લેજો. થીમ આની છે celebrating peace honouring leader from prayer to action. Okay, ફરી એક વખત અહીંયા લખી દઉં સાઈડમાં. Okay, celebrating peace honouring leaders from prayer to action, to action. Clear? તો આ એની થીમ છે, બરાબર. થીમ અહીંયા કરેક્શન કરી લેજો. આ 2025ની જે છે, અહીંયા 2026ની થીમ છે, બરાબર, એ આ હશે. Okay, celebrating peace honouring leaders from prayers to action, આ એની આ વખતની થીમ છે. ક્લિયર? તો નાનકડું કરેક્શન કરી લેજો. કયા રાજ્યમાં રાજ્ય છે એણે પોતાનું સૌથી પહેલું ડ્રોન સ્કૂલ ખોલ્યું છે? તો સૌથી પહેલું ડ્રોન સ્કૂલ છે, બરાબર, એ હાલમાં જ ખોલવામાં આવેલું છે અને એ નાગાલેન્ડે ખોલ્યું છે. તો આન્સર આવશે ઓપ્શન સી.
હાલમાં જ નાગાલેન્ડ રાજ્ય છે એણે પોતાનું સૌથી પહેલું ડ્રોન સ્કૂલ ખોલ્યું છે. ક્યાં ખોલ્યું છે પોતાનું સૌથી પહેલું ડ્રોન સ્કૂલ? તો કે એની રાજધાની છે કોહિમા, ત્યાં એમણે ખોલ્યું છે. ઉદ્ઘાટન કોણે કર્યું? ત્યાંના મુખ્યમંત્રી છે નેફ્યુ રિયો, એમના દ્વારા આનું ઉદ્ઘાટન કરવામાં આવેલું છે. 77મો ગણતંત્ર દિવસ હતો, ક્યારે હતો? તો કે 26મી જાન્યુઆરીએ. તો 26 જાન્યુઆરી 2026માં જે ગણતંત્ર દિવસ હતો એની ઝાંખીમાં પ્રથમ સ્થાન મહારાષ્ટ્રએ મેળવ્યું છે. ઓકે, મંત્રાલયમાં સાંસ્કૃતિક મંત્રાલયે મેળવ્યું છે. બીજી વાત, ગેસ્ટ, ચીફ ગેસ્ટ કોણ હતું? ચીફ ગેસ્ટ હતા, બરાબર, બે હતા આ વખતે. એક તો યુરોપિયન યુનિયનના હતા ને એક યુરોપિયન કાઉન્સિલના હતા. તો એક હતા ઉર્સુલા વોન ડેર યેન, ઉર્સુલા વોન ડેર યેન, અને બીજા કોણ હતા? એન્ટોની કોસ્ટા. ક્લિયર? તો બંને યુરોપના હતા. એમને ગણતંત્ર દિવસમાં એઝ ચીફ ગેસ્ટ તરીકે, મુખ્ય અતિથિ તરીકે આમંત્રિત કર્યા હતા. આ સુવિધા નાગાલેન્ડ જીઆઈએસ અને રિમોટ સેન્સિંગ સેન્ટર ખાતે સ્થાપવામાં આવશે ડ્રોન સ્કૂલની. ઓકે, ડ્રોન સ્કૂલમાં શું કરવામાં આવશે? તો કે ડ્રોન રિપેર અને મેન્ટેનન્સ અંગેની તાલીમો આપવામાં આવશે. ક્લિયર? હાલમાં જ એનપીએસની સમીક્ષા માટે બનેલ સાર્ગ કમિટી છે એના અધ્યક્ષ કોણ હતા? તો આ સાર્ગ કમિટી છે એનપીએસની સમીક્ષા માટે બનાવવામાં આવી અને આના અધ્યક્ષ છે નારાયણ રામચંદ્રન. તો ઓપ્શન એ આપણો આન્સર બનશે. હાલમાં જ પીએફઆરડીએ છે એમના દ્વારા એનપીએસની સમીક્ષા માટે એક સાર્ગ કમિટી છે એનું ગઠન કરવામાં આવેલું છે. આ સાર્ગનો મુખ્ય અર્થ એવો થાય Strategic Asset Allocation and Risk Governance. Clear? PFRDA દ્વારા એનપીએસની સમીક્ષા કરવા માટે આ સાર્ગ કમિટી છે, બરાબર, એનું મુખ્ય કામ પેન્શન સિસ્ટમ છે એને વધારે સારું બનાવવાનું છે. સાર્ગ કમિટીના અધ્યક્ષ કોણ હતા? તો હમણાં જ વાત થઈ પ્રમાણે નારાયણ રામચંદ્રન એના અધ્યક્ષ છે. પીએફઆરડીએની વાત કરીએ તો Pension Fund Regulatory Authority Development Authority એનું ફૂલ ફોર્મ છે. નવી દિલ્હીમાં હેડક્વાર્ટર છે. 2013માં પીએફઆરડીની સ્થાપના થઈ. ઓકે, તો યાદ રાખીશું. હાલમાં જ કેન્દ્ર સરકાર દ્વારા સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ રૂલ્સ 2026 એને કઈ તારીખથી લાગુ કરવામાં આવેલા છે? કયા રૂલ્સને રિપ્લેસ કર્યા? તો કે 2016ના રૂલ્સ છે એને રિપ્લેસ કરશે અને 1 એપ્રિલ 2026થી લાગુ થઈ જશે આખા ભારતમાં. તો કેન્દ્ર સરકાર છે એમણે સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ રૂલ જાહેર કર્યા, નોટિફાઈ કર્યા છે. આ રૂલ 1 એપ્રિલ 2026થી આખા ભારતમાં લાગુ થશે. 2016ના રૂલ્સ છે સોલિડ વેસ્ટ મેનેજમેન્ટના એ બધાને રિપ્લેસ કરશે. નિયમો છે એમાં મુખ્ય ઉદ્દેશ એ છે કે કચરાનું વ્યવસ્થાપન વધુ સુવ્યવસ્થિત રીતે થાય અને અસરકારક બને, બરાબર? તેમજ ગામ શહેરો છે એમાં સ્વચ્છતા અને આરોગ્ય છે એ સુધરી જાય, એ આનો નિયમોનો મુખ્ય હેતુ છે. ક્લિયર?
ચર્ચામાં રહેલ advance AI tool Alpha Genome એનું લોન્ચિંગ કઈ કંપનીએ કર્યું છે? આલ્ફા જીનોમનું લોન્ચિંગ કર્યું છે ગૂગલે. ઓપ્શન એ આપણો આન્સર થશે. ઓકે, તો ડીએનએનું વિશ્લેષણ કરવા માટે એક એડવાન્સ એઆઈ આલ્ફા જીનોમ નામની એક ટૂલ છે એને વિકસિત કરવામાં છે. ટૂલ વિકસિત કર્યું ગૂગલે. આ ટૂલ એડવાન્સ એઆઈ ટૂલ છે જે ડીએનએના ડેટા ઉપર એનાલિસિસ કરે છે. મુખ્ય હેતુ છે એ ડીએનએમાં રહેલી માહિતીનું વિશ્લેષણ કરી અને યુઝફુલ રિઝલ્ટ આપવાનો છે. જીવ વિજ્ઞાનમાં જેનેટિક માહિતી એટલે કે જેનેટિક ઇન્ફોર્મેશન છે એનો મુખ્ય આધાર માનવામાં આવે છે જેનેટિક ઇન્ફોર્મેશનને. એમાં રહેલા બેઝ છે એની ઓળખ કરવાની હોય, એ, ટી, જી છે કે સી છે, તો એ ટાઈપના બેઝ છે એની ઓળખ કરવાની હોય છે ડીએનએમાં. ઓકે, તો આ બધું છે આલ્ફા જીનોમ છે ડીએનએ સિક્વન્સને સમજવા માટે, ઇન્ટરપ્રિટ કરવા માટે મદદરૂપ થશે આપણને. ક્લિયર? તો એ ટાઈપનું એઆઈ ટૂલ વિકસિત કર્યું છે ગૂગલે. એક વાક્યના ક્વેશ્ચન ઉપર આવી જઈએ ફટાફટ. તો આર્થિક સર્વેક્ષણ 2025-26 મુજબ 2026માં વાસ્તવિક જીડીપી વૃદ્ધિ દર કેટલો રહેશે? તો વાસ્તવિક જીડીપી વૃદ્ધિ દર છે 7.4% રહેશે. નિપા વાયરસને ફેલાવતી ચીકટાઓને કારણે કયા દેશ છે એમાં ભારતથી જમા કસો છે અને અન્ય ઉત્પાદન આયાતો છે એના ઉપર પ્રતિબંધ મૂકવામાં આવેલો છે? ઇન શોર્ટ, નિપા વાયરસના કારણે કયા દેશે ભારતમાંથી આયાત બંધ કરી છે એવું છે? તો આ કિર્ગિસ્તાને કરી છે. ઓકે, અહીંયા કંઈક ભૂલથી પ્રિન્ટિંગ મિસ્ટેક થઈ ગઈ છે. ઓકે, આપણે ક્વેશ્ચન છે સરળ ભાષામાં કરી નાખીએ કે નિપા વાયરસના કારણે કયા દેશ છે એણે ભારતમાંથી આયાત થતી ઉત્પાદનો છે એના ઉપર પ્રતિબંધ મૂક્યો છે? તો આ કિર્ગિસ્તાને મૂક્યો છે. 39મો આંતરરાષ્ટ્રીય ચામડા મેળો ક્યાં શરૂ થયો? આ ચેન્નાઈમાં શરૂ થયો છે, તમિલનાડુમાં. સ્માઇલ ઇન્ટરનેશનલ ફિલ્મ ફેસ્ટિવલનું 12મું સંસ્કરણ ક્યાં યોજાયું? આ નવી દિલ્હીમાં યોજાયેલું છે. 15 વર્ષથી ઓછી ઉંમરના બાળકો માટે સોશિયલ મીડિયા ઉપર પ્રતિબંધનો કાયદો છે કયા દેશે પસાર કર્યો છે? તો 15 વર્ષથી ઓછી ઉંમરના બાળકો માટે ફ્રાન્સ છે, બરાબર, એણે સોશિયલ મીડિયા ઉપર પ્રતિબંધ મૂકતો કાયદો ઘડ્યો છે. નાણાં આયોગના અનુદાન હેઠળ વિત્ત પોષિત યોજનાને રિયલ ટાઈમ દેખરેખ માટે સમીક્ષા પોર્ટલ કોણે લોન્ચ કર્યું છે? તો સમીક્ષા પોર્ટલ હાલમાં જ ઓડિશાએ લોન્ચ કર્યું છે. યુરોપિયન યુનિયન અને કયા યુરોપિયન યુનિયન છે એમણે કયા દેશની આઈઆરજીસી છે એને એક આતંકવાદી જૂથ છે ઘોષિત કર્યું છે? તો આઈઆરજીસી છે એ ઈરાનનું એક જૂથ છે, બરાબર, એને અત્યારે યુરોપિયન યુનિયને આતંકવાદી જાહેર કર્યું છે. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ PM Svanidhi credit card launch કર્યું છે. ક્યાંથી લોન્ચ કર્યું? આ કેરળ ખાતેથી લોન્ચ કર્યું છે. હાલમાં જ હેડિયા નાગાલેન્ડિસ આ એક વનસ્પતિની પ્રજાતિ છે, કયા રાજ્યમાંથી મળી છે? આ નાગાલેન્ડમાંથી જ મળી છે. રુદ્ર આર્મ હેલિકોપ્ટર ઉડાવવા માટે ક્વોલિફાય થનાર ભારતીય સેનાની સૌથી પહેલી મહિલા અધિકારી કોણ બન્યું? આ હંસજા શર્મા બન્યા. અગત્યનો, બહુ અગત્યનો ક્વેશ્ચન છે. જ્યારે ભારતની સૌથી પહેલી મહિલાની વાત આવે, હંસજા શર્માને આમાં યાદ રાખજો. રુદ્ર આર્મ હેલિકોપ્ટર ઉડાવનારી સૌથી પહેલી ક્વોલિફાય થનાર ભારતીય સેનાની મહિલા છે. આઈપીએસ પંકજ પાંડે કયા રાજ્યના નવા ડીજીપી બન્યા છે? તો આ પશ્ચિમ બંગાળના બન્યા છે. તો આ સાથે જ આપણે આજનો અહીંયા વીડિયો છે એને સમાપ્ત કરી દઈશું. 4 ફેબ્રુઆરીની રજા આપી દઈશું. મળશું આવતીકાલે 5મી ફેબ્રુઆરીના વિડીયોમાં. ત્યાં સુધી રજા લેશું.